ચંદ્રાવતી નગરી, ત્યાં ચંદ્રસેન નામનો રાજા રાજ કરે. રાજા જેવો સુરવીર એવો જ દયાળુ. એના રાજ્યમાં રૈયત લીલા લહેર કરે, પરંતુ રાજાના જીવને સુખ નહીં. એ હંમેશા ઉદાસ રહેતો, કારણ કે એને કોઈ સંતાન નહોતું. રાજાએ ખૂબ જ દાન પુણ્ય કર્યા. રાજા રાણીએ ભગવાનની ખૂબ ભક્તિ કરી. પાછલી અવસ્થાએ રાણીને રૂપ રૂપના અંબાર જેવો દીકરો અવતર્યો. એક તો એકનો એક દીકરો, અને એ પાછલી અવસ્થામાં, એટલે પછી તો શું હોય? કુંવર ભારે લાડકોડમાં ઉછરવા લાગ્યો. કુંવર ભારે રમતિયાળ, સરખે સરખા ભેરુબંધો સાથે નદીએ રમવા જાય. નદીના ઘાટ ઉપર ધોબી અને ધોબણ કપડાં ધુવે. ધોબીનો નાનો છોકરો રેતીમાં છીપલા અને કાંકરાથી રમ્યા કરે. ધોબીના છોકરાનું નામ રામુ હતું. રાજાનો કુંવર પણ ધોબીના છોકરા સાથે રમે. એમ કરતા કરતા બંને વચ્ચે ગાઢ મિત્રતા જામી. વર્ષો વીતવા લાગ્યા, એમ બંને મોટા થવા લાગ્યા, પણ બંનેની મિત્રતા અખંડ રહી. કુંવર મોટો થઈ અને રાજગાદીએ બેઠો અને રાજા થયો. ધોબીનો છોકરો રામુ બાપ દાદાનો ધંધો કરવા લાગ્યો. આ રામુ ધોબી ઘરનો હતો એટલે ગરીબ હતો, પણ મહાચતુર હતો. રાજા તો રાજકાજમાં પડી ગયો. ધોબી પણ કપડાં ધોવામાંથી નવરો રહેતો નહીં. વર્ષો વીતી ગયા, બંને ઘરડા થવા લાગ્યા. માથે કાળા ભમર વાળને બદલે સફેદ વાળ દેખાવા લાગ્યા. એક દિવસની વાત છે, રાજા ઘોડે સવાર થઈ અને જતા હતા. રામુ ધોબી પણ કપડાની ગાંસડી બળદની પીઠ ઉપર લાદી અને નદીએથી આવતો હતો. બંને સામસામા મળ્યા અને એકબીજાને હેતથી ભેટા અને પછી ખૂબ ખૂબ વાતો કરવા લાગ્યા. રાજાએ પૂછ્યું, સાથી છે કે ગયા? રામુ કહે, જથર વથર. રાજા કહે, આઘે કે પાસે? રામુ કહે, પાસે પાસે. રાજા કહે, બે કે ત્રણ? રામુ કહે, હવે તો ત્રણ જ. આમ રાજા અને ધોબી બંનેએ પોતાની સાંકેતિક ભાષામાં એકબીજાના ખબર અંતર પૂછ્યા. રાજાએ તેના જવાબોથી ખુશ થઈ અને રામુ ધોબીને પાંચસો રૂપિયાની ચિઠ્ઠી પ્રધાન ઉપર લખી આપી. રાજા કહે, રામુ, આ ચિઠ્ઠી લઈ અને પ્રધાન પાસે જાજે, એ તને પાંચસો રૂપિયા રોકડા ગણી આપશે. રાજા રાજમહેલ તરફ વળ્યો. રામુ તેના ઘેર ગયો. નમતા પોરે ચિઠ્ઠી લઈ અને રામુ ધોબી પ્રધાનજી પાસે ગયો. નમન કરીને ચિઠ્ઠી પ્રધાનના હાથમાં મૂકી. ચિઠ્ઠી વાંચી પ્રધાનજી તો ચમકા, બાપરે, પાંચસો રૂપિયા આ ધોબકાને આપવાના. પ્રધાને ભારેખમ મોં કરી અને કહ્યું, અલિયા ધોબી, આ પાંચસો રૂપિયા સાને લેવા આવ્યો છે? શું અહીં કંઈ થાપણ બાપણ મૂકી ગયો તો કે શું? રામુ કહે, મહારાજા સાથે વાતો કરી એટલે પ્રસન્ન થઈ અને એમણે ઇનામ પેટે પાંચસો રૂપિયાની આપના ઉપર ચિઠ્ઠી લખી આપી. પ્રધાન કહે, જારે ભાઈ જા, તારે રસ્તે પડ.
ખજાનામાં એવા રૂપિયા પડ્યા નથી કે તારા જેવાને આપતા ફરીએ. રામુ કહે, જેવી આપની મરજી, હું તો ચિઠ્ઠીનો ચાકર. આમ કહી રામુ તો સીધો ઉપડ્યો રાજમહેલે અને જઈ અને રાજાને કહ્યું, મહારાજ, પ્રધાનજી તો રૂપિયા નથી આપતા. રાજાને ખબર હતી કે ધોબી મહાચતુર છે, એટલે એની પરીક્ષા કરવા એમણે કહ્યું, પ્રધાનજી નથી આપતા ને, જા, કંઈ વાંધો નહીં, આપણી વાતચીતનો ભાવ કરી અને વેચજે. ઠીક અંદાતા એમ કહી અને ધોબી ઘેર ગયો. સવાર થયું. રાજાનો દરબાર હકડેઠઠ ભરાયો છે. અલક મલકની વાતો ચાલી રહી છે. એટલામાં રાજાને ગઈકાલની વાત યાદ આવી. રાજાએ કહ્યું, પ્રધાનજી, પેલા ધોબીને તમે મારી ચિઠ્ઠી પ્રમાણે રૂપિયા કેમ ન આપ્યા? પ્રધાન કહે, મહારાજ, એવા તો દિવસના દસ જણા આવે, એમ બધાને આપતા રહીએ તો તિજોરીનું તરિયું સાફ થઈ જાય. રાજા કહે, મેં એને જે સવાલો પૂછ્યા એના એણે ચતુરાઈ ભર્યા જવાબો આપ્યા, એથી હું ખુશ થયો અને એને ઇનામ તરીકે પાંચસો રૂપિયા આપવા એવી તમારા ઉપર ચિઠ્ઠી લખી દીધી હતી. તમે પૈસા ન આપ્યા એટલે એ બિચારો નિરાશ થઈને ગયો. પ્રધાન કહે, મહારાજ, આપે એને એવા તે કેવા સવાલ પૂછ્યા હતા? રાજા કહે, એના જવાબ તમે આપશો? જો મારા સવાલના સંતોષકારક જવાબ નહીં આપો તો તમને શિક્ષા કરીશ. આ સાંભળી પ્રધાન તો ગભરાયો. એને તો આવ બલા પકડ ગલા જેવું થયું. રાજા કહે, સાંભળો, ધોબીને પેલો સવાલ મેં એ પૂછ્યો તો સાથી છે કે ગયા? પ્રધાન કહે, ધોબીએ શો જવાબ દીધો? રાજા કહે, એનો જવાબ તમારે આપવાનો છે. પ્રધાને બે દિવસની મુદત માંગી. બીજે દિવસે પ્રધાન તો ગયા ધોબીને ઘેર. ધોબીએ આવકાર આપી અને પ્રધાનજીને બેસાડ્યા અને પછી પૂછ્યું, બોલો પ્રધાનજી, કેમ પધારવું પડ્યું? પ્રધાન કહે, રાજાએ તમને સાથી છે કે ગયા એ સવાલ પૂછ્યો, એનો તમે શું જવાબ આપ્યો એ પૂછવા હું આવ્યો છું. રામુ કહે, જથર વથર. પ્રધાન કહે, પણ ભાઈ, એનો અર્થ તો સમજાવો. રાજા પૂછે તો હું શું જવાબ દઉં? રામુ કહે, પેલી ચિઠ્ઠીના રૂપિયા નહોતા દીધા એ જ તમે છો ને. એમ કંઈ મફતમાં કોયડો ન સમજાવાય. જવાબ જોઈતો હોય તો રૂપિયા બે હજાર રોકડા લાવો. પ્રધાન કહે, ઓહોહો, એટલા બધા? રામુ કહે, ગરજ હોય તો આપો, નહીતર રસ્તો માપો. કહેવત છે ને કે ગરજે ગધેડાને પણ બાપ કહેવો પડે. પ્રધાનને ગરજ હતી એટલે એણે ઘેરથી બે હજાર રૂપિયા રામુ ધોબીને ગણી દીધા. પછી કહ્યું, હવે મારા સવાલનો જવાબ આપો. રામુ કહે, હું ને રાજા લંગોટિયા ભેરુબંધ છીએ, ઘણા દિવસે ભેરા થયા.
એટલે એકબીજાના ખબર અંતર પૂછવા રાજાએ મારા સામે જોઈ અને કહ્યું, સાથી છે કે ગયા? એટલે એનો મતલબ દાંત છે કે પડી ગયા? મેં જવાબ દીધો, જથર વથર. એનો મતલબ ઘણા ખરા તો પડી ગયા છે અને બીજા જે થોડાક છે એ પણ હલે છે. જવાબ સાંભળી અને પ્રધાન ઘેર ગયા. બીજા દિવસે દરબારમાં જઈ અને પ્રધાને રાજાના સવાલનો જવાબ કહ્યો. આ સાંભળી રાજાનું મુખ મલકાયું. એ હસ્યા અને પછી બોલ્યા, પ્રધાનજી, હવે મારા બીજા સવાલનો જવાબ આપો. મારો સવાલ છે, આગે કે પાસે? વળી પ્રધાને મુદત માંગી. સાંજ પડી એટલે પ્રધાનજી તો પહોંચ્યા રામુ ધોબીને ઘેર અને જઈને કમાડ ખખડાવ્યા. રામુ કહે, કોણ છે? પ્રધાન કહે, એ તો હું છું. રામુ પ્રધાનજીને માન સહિત અંદર ઓરડામાં લઈ ગયો અને પછી પૂછ્યું, કેમ આવવું પડ્યું? પ્રધાન કહે, સવાલ પૂછવા. રામુ કહે, પ્રધાનજી, એવા તે કેવા સવાલ છે કે તમારે વાડે ઘડીએ આવવું પડે છે? બોલો, શો સવાલ છે? પ્રધાન કહે, આગે કે પાસે? રામુ કહે, આમાં તે શું પૂછવા આવ્યા છો, પણ જવાબના રૂપિયા ચાર હજાર દેવા પડશે. પ્રધાન કહે, અધધ, આટલા બધા રૂપિયા ચાર હજાર અપાતા હશે? રામુ કહે, પ્રધાનજી, દામ કરે કામ, અહીં તો પૈસા પેલા પછી વાત. બોલો, શું કહો છો? મારે ઊંઘવાનું મોડું થાય છે. ઠીક ભાઈ, ગણી લે. એમ કહી અને પ્રધાને ચાર હજાર રૂપિયા રોકડા દીધા. રામુ ધોબીએ રૂપિયાની થેલી કબાટમાં મૂકી દીધી અને તાળું માર્યું અને પછી પ્રધાન પાસે આવ્યો. રામુ કહે, પ્રધાનજી, એટલુંય તમે સમજતા નથી. જ્યારે રાજાએ મને કહ્યું, હવે તને આંખે આગેથી એટલે કે દૂરથી જોઈ શકાય છે, મેં કહ્યું, હવે તો ઘડપણમાં આગેથી સાનું દેખાય, હવે તો પાસે એટલે કે નજીકથી જ દેખાય છે. ધોબીનો જવાબ સાંભળી પ્રધાન ઘેર ગયા. બીજે દિવસે પ્રધાન દરબારમાં ગયા. રાજા કહે, પ્રધાનજી, મારા સવાલનો જવાબ લાવ્યા? પ્રધાન કહે, હા અંદાતા. પ્રધાને રાજાના સવાલનો જવાબ ધોબીએ જે કહ્યો હતો એ કહી સંભળાવ્યો. રાજા મરક મરક હસી અને બોલ્યા, હવે મારા ત્રીજા સવાલનો જવાબ આપો, બે કે ત્રણ? પ્રધાન કહે, મહારાજ, આજનો દિવસ વિચાર કરવાની તક આપો, કાલે કહીશ. પ્રધાન પાછા ગયા ધોબી પાસે અને કહેવા લાગ્યા, ભાઈ, બે કે ત્રણનો જવાબ આપ. રામુ કહે, લાવો રૂપિયા આઠ હજાર પૂરા, પછી તમારો જવાબ.
પ્રધાને રૂપિયા ગણી દીધા. રામુ કહે, રાજાએ મને પૂછ્યું કે હવે ઘડપણમાં બે પગે ચલાય છે કે ત્રીજા પગનો એટલે કે લાકડીનો ટેકો લેવો પડે છે? મેં જવાબ દીધો, ત્રીજા પગનો એટલે કે લાકડીના ટેકા વગર ચલાતું નથી. આ થયો બે કે ત્રણનો મતલબ. ધોબીનો જવાબ સાંભળી પ્રધાનજી હરખાતા ઘેર ગયા. સવારે રાજાના દરબારમાં જઈ અને રાજાના સવાલનો જવાબ સંભળાવ્યો. રાજા મનમાં મલકાયા, આ પ્રધાન ઠીક લાગમાં આવ્યો છે. રાજા કહે, પ્રધાનજી, હવે મારો છેલ્લો સવાલ છે. એમ કહી પ્રધાનને એક લોઢાની સાંકળ આપતા રાજાએ કહ્યું, આ લોઢાની સાંકળ છે, એ લઈ જાઓ અને એક લાખ રૂપિયા ભેગા કરી લાવો. સાંકળ પણ પાછી લાવવાની છે, સમજ્યા? પહેલાના જમાનામાં જમીનની માપણી માટે લોઢાની સાંકળ વપરાતી હતી. રાજાનો આ કોયડા ભર્યો સવાલ સાંભળી અને પ્રધાન ચમકો, ઓ બાપરે, આ લોઢાની સાંકળના લાખ રૂપિયા કયો કાકો આપે? લાવ જવા દે પેલા ધોબી પાસે, એ કંઈક રસ્તો બતાવશે. પ્રધાન તો લોઢાની સાંકળ લઈ અને ઉપડા ધોબીના ઘેર. પ્રધાનજીને આવતા જોઈ રામુ બોલ્યો, પધારો પધારો પ્રધાનજી, આજે કેમ આ લોઢાની સાંકળ સાથે આવવું પડ્યું? પ્રધાને આસન પર બેસતા કહ્યું, રામુ, હમણાં તો રાજાને રોજ રોજ નવા નવા તુક્કા સૂજે છે. આ સાંકળના લાખ રૂપિયા ઉપજાવવાના છે અને સાંકળ પણ પાછી લઈ જવાની છે. રામુ કહે, પ્રધાનજી, આ તો જબરો કોયડો છે, પણ જાઓ કાલે આવજો, આપણે બંને સાથે મળી અને કંઈક વિચારીશું. બીજો દિવસ થયો. પ્રધાનજી તો વહેલા વહેલા તૈયાર થઈ અને રામુ ધોબીને ઘેર ગયા. જઈ અને જુએ છે તો ધોબી નિરાતે ઊંઘતો હતો. પ્રધાનને ગરજ હતી એટલે એણે ધોબીને ઢંઢોળીને જગાડ્યો. પ્રધાન અને રામુ ધોબી લોઢાની સાંકળ લઈ અને ઉપડા. એક લખપતિ શેઠની આકાશ સાથે વાતો કરતી હવેલી સામે જોઈ અને ઊભા અને હવેલીનું માપ લેવા લાગ્યા. શેઠ તો આફડા ફાફડા નીચે આવ્યા. શેઠને જોતા જ ધોબી બોલ્યો, શેઠ, તમારી આ હવેલીમાં તમે સરકારી જમીન દબાવી છે, માટે તમારી આ હવેલી તોડી પાડવી એવું રાજાનું ફરમાન છે. શેઠ ધોબીને દૂર લઈ ગયા અને બંનેએ કંઈક છુપી ખૂંચ ખૂંચ ચલાવી. ત્યાંથી આગળ જઈ અને બીજી હવેલી સામે સાંકળ ગોઠવી. ધોબી સાંકળ એવી રીતે ગોઠવે છે કે જાણે અડધું મકાન સરકારી જમીનમાં દબાઈ ગયેલું માલુમ પડે. લોકો ગભરાઈ ગભરાઈ અને ધોબી માગે એમ પૈસા આપવા માંડ્યા.
ઘડીકમાં તો લાખ રૂપિયા ભેગા થઈ ગયા. લાખ રૂપિયા અને લોઢાની સાંકળ લઈ અને પ્રધાન રાજા પાસે હાજર થયો. રાજા કહે, કેમ પ્રધાનજી, ધોબીની સહાયતા લેવી પડી ને? પ્રધાન કહે, મહારાજ, મારો ધોબકો જબરો ચતુર, એની બુદ્ધિથી જ ઘડીક વારમાં લાખ રૂપિયા એકઠા થઈ ગયા. રાજા અને પ્રધાન પછી તો એ ચતુર ધોબીના વખાણ કરવા લાગ્યા. રાજાએ ધોબીને એની ચતુરાઈ બદલ ઇનામ આપ્યું.